પૂરા તો જઈને આવ્યો.
મોહાળી જવું હા બો.
તારા જે તું ચમ દોઢું બોલી?
તો કેમ દોઢું બોલ્યો? તમને એક તો કશું પૂછતા આવડતું નહીં, અપશકન કરી રહ્યા.
તને દોઢું બોલતા સિવાય બીજું કોઈ નહીં આવડતું?
શું કામ હતું એ કેમ જલ્દી?
તો જઈ
ગામમાં જવું.
ગામમાં જઈ શું લેવા જઈ ગામમાં?
એ તો મારે કામ હતું.
તું એવો ને તારો કાકો એવો, બધા એવા છો તમે.
પણ કામ કયો ને.
શું લેવા જઈ તું?
એમની જવું રખડવા.
તે રખડવા એવું કોમ તારા અત્યારે?
એ તો મારે થોડું કામ હોય એટલે શું કામ હતું?
અડધી અડધી રાતે રખડવાનું ના હોય.
એ તો હોય બધું.
તમે કાકો ભત્રીજો બે એક જ છો.
કામ હોય એ કે ને એને કે હું તો આ હેડ.
બરફ ખાવા? બરફ લઈ હેઠ. લે આલુ. કેટલી વાર લાગશે?
મારે એક વાગ છે જો.
સોની મોની એક ના વાગે, એક વાગ્યા સુધી શું કોમ તારો ગામમાં?
એ તો મારે થોડું કામ હોય એટલે લેતા આવું.
તું લાય સોની મોની, પૈસા પાછા લાય, નહીં લાપા.
કે નાલા બધ પેલા લે રોકો હતા.
તાણ એક વાગ્યા સુધી શું કોમ હોય તારે? ઓહો લાલજી ભાઈ, તો હેડ્યા ખેતર જો.
ખેતર જઈએ.
શું કહ્યું, શું થાય ખેતરમાં?
હા, તમા ખેતર ભૂંડિયા ભજવાડ કરે.
એ
તમારે તમારે જે અમે બીવાતા નહીં.
તમે ખાલી ગામમાં પૂછી જોજો કે આ લાલજી ભાઈ રહ્યા ને બહુ માથા ભારે મોણા.
હા, ખેતર મેં હાળો હતા બીવાતા ના
એવા ભૂંડિયાને તો લાલજીભાઈ આ રહ્યા ને મગનભાઈ ભમાઈ દે.
તે હાળા ખેતરમાં ખેતરમાં હાળો ખબર પડે યાર.
સમજ્યા તમે? ખેતરમાં નહીં, ખાલી ગામમાં પૂછી જોજો કે મગનભાઈ એટલે બહુ.
પછી હા, ખેતર તમે જોયું જ છે ને.
હા, ખેતર તો જોયું તમારું લાલજીભાઈ.
એ એક રાત તમે એટલે સુઈ જાઓ તો હું તમે પંદરસો રૂપિયા સવારે આલ દઉં.
એક રાત નહીં, તમે રાત દાડો કહો ને તો રાત દાડો પણ તમારે સવારે પંદરસો રૂપિયા આલી દેવા પડશે.
હા, વાંધો નહીં, પંદરસો સવારે આલ દે, વાંધો નહીં,
આલી દેવો ને સવારે? હા તો વાંધો નહીં, હું જઉં તમારા ખેતર, બરોબર?
વાંધો નહીં. અરે આટલા બધા બીવાતા હતા ચીતા જ્યાં મારે ચેક કરવા પર જવું પડે ખેતરમાં.
આજ્યો કહેતા તો કઈ ગયા, પણ કાઠું મોત તો છે હો ને આજ યાર. ના હોય એટલે અરે ધાબા ઉપર જઈને હુઈ જવા દેજે. ઘરના એમને તો ખબર પડવાની હે કે આરા ખેતરમાં ગયા તો ગયા. હા, અમે તો ગોદરા બોદરા ને જબર સગવડ, ઊંઘવાની મજા આવી જશે. સવારે વહેલા પંદરસો રૂપિયા લઈને આવવું પડશે. હુઈ જવા દે ના હોય તો.
મારે પેલા ખેતર ચેક કરવા જવું પડશે. કેટલે ગયા છે ખેતર, ગયા છે કે નહીં ગયા છે? આ ધાબા ઉપર ચેક કરવા જવા દે. ધાબા ઉપર તો નહીં ગયા.
મગન, તમે જબર હોશિયાર. તમે હોટલા ખુઈ ગયા, સવારે મારે પંદરસો રૂપિયા આવવાના ખુઈ ગયા એટલે. હા મગન,
એટલે આવડા મોટા મસરિયા તો અહીં આયા.
એટલે
તમે કેમ અત્યારે આયા?
પંદરસો રૂપિયા લેવાના હતા ને.
પંદરસો એટલે તમારા ખેતરમાં ઓટો મારીને આવ્યો હું.
પણ શેતામાં ઊંઘવાનું કીધું તું ને.
ખેતરમાં વાત સાચી, પણ ભૂંડિયો નતો તે હું આવતો રહ્યો.
ભૂંડિયાને તો શેતામાં કીધું તું ને.
ખેતરમાં મસરિયા તોડી ખાતા હતા.
તે વાયરો હતો ને.
વાયરો નતો એટલે તો ઘેર આવીને ઊંચી આવી ધાબા ઉપર.
તારે પેલા કૂતરા મુતરા પાછા તમે ખેતરમાં જતા રહ્યા છે, ભૂંડિયા ભૂંડિયા હેરાન કરે.
હા લ્યો હળો લાલજીભાઈ.
હવે તમે પંદરસો રૂપિયા રોકડા મળી જાવ, વાંધો નહીં.
સારું હાલો લાલજીભાઈ, હું જઉં ખેતરમાં તમે.
હા બરોબર. હા, અત્યારે પંદરસો રૂપિયા રોકડા મળી જા.
સારું હારું
તમે ઘરે આવજો ખાલી. હા, તમે ત્યાં ખેતર સાઈડ જાઓ.
સારું લાલજીભાઈ, હાલો હું ખેતરમાં મોકલું.
હા.
સારું તો જવું, અમને જબર કરી હે. હવે ચો ખૂણા ખટકા ભોગવા ખેતરમાં. કહેતા તો કહી દીધું હો ને અગિયારસો રૂપિયા મારતો તો હ પાછા. ઓહો, લાલજીભાઈ ના તો એડા જબર થયા અહીંયા. લે ઢોંગળી જબર પડી છે. લે હવે મને ઊંઘવા જ લઈ લેવી પડશે. હાલો લાલજીભાઈને કહેતા તો કહી દીધું, પણ સારું જો ભૂંડ્યું બુંડ્યું માથા ભાઈએ મળ્યું ને તો સવારે રામ રામ સત્ય જ છે. બે હળો ઊંઘવા દો તારે તો આ ભૂંડિયાને જે કરવું હોય કરશે તાર. એટલે હવે એડા બેડા જોવા પડશે. ભૂંડિયો બુંડિયો આવતો લાગતો નહીં, હવે આ તો ઊંઘવું પડશે લાગે બરોબરનું. ભૂંડિયો આવેલો નહીં લાગતો. સુઈ જવા દે ને આ તો તારે હેળો.
હવે કંટાળી શું કરશે?
લૂડો રમીએ તા.
બે લૂડો હું રમી એક શરત રાખી ના હોય તો
બોલો.
તમે કેમ કેવી શરત રાખી?
આપણે પેલું નહીં કંથેડીને જાડું એ કમ ભૂત રે ખબર હે?
હા હો
જે ઈ કણ અડી ના આવે એને પાંચસો રૂપિયા આલવાના.
હા હા રાખો તે. એ ભૂત ભૂત પેલા હતા, હવે ના હોય.
હારું,
ભૂત ભૂત કશું ના હોય.
હા તો ના હોય તો તમે જતા હો.
તો હું જાઉં તેને તમે પાંચસો રૂપિયા તૈયાર રાખજો.
હા તે હું રાખું તૈયાર, તમે જતા હો.
કશું વાંધો નહીં.
હારું હારું, જોઈ તો હે ને.
હવે જોઈ છે.
હારું હાચવજો તાનો, કૂતરો પાડીને પાહા ના આવતા.
હું હું આપા આમ ચારે ખૂને ફરેલો પાવ.
હારું હારું જવાનું.
તો પૈસા હિતેલા જ છે ને, એમને કહી દીધું તૈયાર રાખજો, હું જઈને આવું છું બી હાલ જ.
એ હે ચાલ.
કઈનો જો નથી, ચમ નહીં આવ્યો?
શી ખરી તોય હશે. હા,
હા, આયા ને.
લાવો હાલો પૈસા.
કેમ તોડી ગયા?
જીતી ગયા હું.
હું જીતી ગયા.
પૈસાના રહમાં દોડીને આયા લે.
તમે પૈસા જ નહીં, અમે આયા તો જોવા.
ચમ નહીં?
અમે જોઈ રહ્યા હા પેલા.
તો ચમ દોડો તમને ખબર પેલા તો કાળિયો કૂતરો હાથે હતો.
પેલા કાળિયો કૂતરું તમે બીવાના.
ઈ તો કંથેરું નાળું.
ચમ નહીં?
કામસે ડોમ હ.
ઓ આમ તે એ સાઈડ થી જ આવે છોકરા આવે.
પણ તમે તો પેલા કોકને જોઈને તોડ્યા હતા, એ તો મને બધી ખબર.
તું કોકને જોઈને દોડે.
અમે બે ચડી ચડી પોસન ખેતર નીકળના બાજુમાં જતા અમે.
એ તો એ તો ચિયો કાકો પડી દીધી.
ખબર હતી પેલા?
આ બીવાના ખરા ને?
જઈને આયા હતા.
તમે બીવાના ખરા ને?
બીવાના નહીં, તમે પૈસા તૈયાર રાખો તારી તૈયાર.
બીવાના જ છે તમે. હા, તમે ગયા જ નહીં પૂરા તમે.
આ પેલા લેબડા જોડે જઈને પાછા
પૈસા આલવાના કે નહીં બોલો?
નહીં હાલવાના, શું કરશું લે તમે?
આ આવી શરત પાડીને પૈસા હે ના આલો.
તમે જઈને જ નહીં આમ પૂરા જવું પડે ને તો.
તો આ તમે જાઓ તાર હું ના ગયો હોત.
હા, તે અમે જઈએ તે હાલો, લાવો તમે પૈસા કાઢો.
આ પૈસા અમે કાઢીએ તો તમે જઈને આવો તો.
હા, અમે જઈને આવીએ તે હાલો.
હા જો.
સચ્ચી હલ્યા, ઓ બાપા રે, તો ધન હા.
એ છોકરા, અલ્યા છોકરો મને પાડી પાડીને ચમ નાહી જાય? લ્યા કોક લાગે હેડો મને, કોક ભૂંડિયા જેવું લાગે. અંદર ભૂંડિયો આવ્યો તો છોકરો આવું કરતો હોય હોં. હારું, બીક તો થોડી થોડી મને લાગે, પણ હવે કાઠી સાથી કરીને ઊંઘવા દે તો સવારે ખબર પડશે, જે હશે સવારે ખબર પડશે. તાર મને ઊંઘવા દે તાર કાઠી સાથી કરીને. હેડો.
વિપુલે બહુ વાર કરી ને.
તમારે શું આવે છે?
આયો.
હા, એવું લાગે.
હા, આ ઉડો જઈને આવ, લાવો હાલો પૈસા.
શું જઈને આયા?
તાન હું જઈને છેદ દઈને આવ્યો, કંથરી ના છે.
ચોકન કંઠી નાળો હોય પડ્યું.
છેદ દઈને આવ્યો, ફૂટો દોડ ને દોડ.
અમને બધી ખબર હો.
હું બધી ખબર કેજો.
ખેતરમાં પાછા આયા.
હું તોય તમારા ખેતરમાં પાછા આવ્યા.
હવે મને હું ઉલ્લુ બનાવો, પેલા કાકા પડી રહ્યા હતા.
હા, એ કાકા જ મને બીવરાય હતા.
તો મને એમને બીવરાય તૈયાર.
એવું એ કાકા.
હું પેલા કાકા કાકા હે ને કરે હેડો ને, ના હોય તો આપણે ચેક કરાવીએ.
હળો તો જવું. હળો, એક જ સાફું નહીં.
આ બેન આગળ કરવા દે, એમને મોનાતું નહીં.
બજારમાં વાતો થાય તો ગભરાવાનું નહીં. ગોમમાં.